Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, ગઈકાલે ટેલિગ્રામની અંદર એક મસ્ત પ્રશ્ન મૂકેલો હતો કે સરહદના ગાંધી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, સરહદના ગાંધી એટલે ખાન અબ્દુલ ગફાર ખાનને ઓળખવામાં આવે. અને ખાન અબ્દુલ ગફાર ખાનની જો ચર્ચા કરીએ તો એનું એક અતિ મહત્વનું જીવન ચરિત્ર છે, એને પણ આપણે યાદ રાખવું પડે. એનું નામ છે બે ખુદાઈ ખિદમતગાર. બે ખુદાઈ ખિદમતગાર લખનાર વ્યક્તિ એટલે ગાંધીજીના અંગત સચિવ એવા મહાદેવભાઈ દેસાઈ. મહાદેવભાઈ દેસાઈએ ખાન અબ્દુલ ગફાર ખાનનું આખે આખું જીવન ચરિત્ર લખેલું છે. મિત્રો, સાથે સાથે આપણે એમ કહીએ કે ગુજરાતના ગાંધી કોણ, તો આપણને ખબર જ છે ગાંધીજી. પણ ગુજરાતના બીજા ગાંધી કોણ? તો રવિશંકર પીતાંબર વ્યાસ, રવિશંકર મહારાજ. સતત ચલતો ફકીર, કરોડપતિ ભિખારી, ગુજરાતના મુખ સેવક તરીકે પણ જેને ઓળખવામાં આવે છે. એવી જ રીતે દક્ષિણ આફ્રિકાના ગાંધી પૂછાય તો યાદ રાખવું પડે નેલ્સન મંડેલા. પાકિસ્તાનના ગાંધી તો આપણને બધાને ખબર છે સાહેબ, મોહમ્મદ અલી ઝીણા. તો આ બધા ગાંધીજીઓ આપણે લોકોએ ખાસ યાદ રાખવા પડે. સૌથી મહત્વની વસ્તુ, બાંગ્લાદેશના ગાંધી અમુક વખત ક્યાંક ને ક્યાંક આપણને લોકોને વાંચવામાં આવ્યો હોય તો બાંગ્લાદેશના ગાંધી એટલે શેખ હસીના, હાલમાં જે વડાપ્રધાન છે એના પપ્પા, એના પિતા શેખ મુજીબુર રહેમાન ને માનવામાં આવે છે. કારણ કે પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન આખે આખા અલગ થયા અને પૂર્વ પાકિસ્તાનને બાંગ્લાદેશનો દરજ્જો અપાયો હોય તો એ આ એક જ વ્યક્તિ હતા અને એને રોડ વચ્ચે ફાંસીના માંચડે ચડાવી દેવામાં આવ્યા હતા અને બાંગ્લાદેશ માટે સૌથી વધારે તાકાતવાળું કામ કર્યું હતું આ વ્યક્તિએ. એવી જ રીતે એક અતિ મહત્વનો બીજો પ્રશ્ન હતો કે નર્મદાની અંદર એક અતિ મહત્વનો પેલેસ આવેલો છે. એ મેં પ્રશ્ન પૂછ્યો હતો કે 1000 બારીવાળો મહેલ કઈ જગ્યાએ જોવા મળે છે? તો નર્મદા રાજપીપળા ખાતે. નર્મદા નદી નામ ઉપરથી જ નર્મદા જિલ્લો છૂટો પડ્યો અને એનું જ મુખ્ય મથક એટલે રાજપીપળા. મિત્રો, નર્મદા નદી જે છે એને રેવા કહેવામાં આવે, મૈકલ કન્યા કહેવામાં આવે, શિવપુત્રી કહેવામાં આવે ને નર્મદા નદીનો જન્મદિવસ પણ યાદ રાખજો, મહા સુદ સાતમ. તાપી નદીને સૂર્યપુત્રી કહેવાય, એનો જન્મદિવસ એટલે અષાઢ સુદ સાતમ. અને નર્મદાને શિવપુત્રી કહેવાય, એનો જન્મદિવસ એટલે ખાસ યાદ રાખવાનું મહાસુદ સાતમ. સૌથી મહત્વની વસ્તુ કે એકમાત્ર એવી નદી છે કે જે ઊંધી દિશામાં વહે છે, એ પણ યાદ રાખવું જરૂરી છે. સૌથી મહત્વની વસ્તુ કે તેની પરિક્રમા પણ થાય છે. એની અડધી પરિક્રમાને ઉત્તર વાહિની પરિક્રમા તરીકે ઓળખવામાં આવે છે. નર્મદાની અંદર આપણે જેટલી ચર્ચા કરીએ એટલી ઓછી છે. આખે આખો જિલ્લો જે છે મિત્રો, ખાસ યાદ રાખજો કે રોજ રાત્રે 10 વાગે રિદ્ધિ મેડમ જે છે એ 34 જિલ્લાની ખાણ ખોદવા માટે નીકળેલા છે, એવી સિરીઝનું નામ છે, તો ખાસ કરીને એની અંદર પહોંચી જાજો. Thank you so much.